બોલો શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન બીના સાથે. હું છું બીના. આજે હું તમારા સાથે શેર કરીશ દેવઉઠી એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશીની વ્રત કથા અને વ્રત ક્યારે કરવું તેના પારણા, બધી જ ડિટેલ્સ આ વિડીયોમાં તમને આપીશ. જો વિડીયો તમને જરાય પણ ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજે આપણે દેવઉઠી એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશીની વ્રત કથા, વ્રતની વિધિ, પૂજા કેવી રીતના કરવાની તે વિશે જાણી લઈએ. દેવઉઠી એકાદશી ક્યારે છે? પ્રબોધિની એકાદશી ક્યારે છે? 1 કે 2 નવેમ્બર. જાણી લો એકાદશીનું શુભ મુહૂર્ત અને પૂજા વિધિ અને કથા. દેવઉઠી એકાદશી અગિયારસ એટલે કે પ્રબોધિની એકાદશી. આ એકાદશી વિષ્ણુના ઉઠવાનો દિવસ છે. ઉલ્લેખનીય છે કે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી યોગ નિંદ્રામાં જતા ભગવાન વિષ્ણુ દેવઉઠી એકાદશીના દિવસે જાગે છે. ભગવાન જાગતાની સાથે જ ચાતુર્માસ સમાપ્ત થાય છે. આ પછી લગ્ન અને ગૃહ પ્રવેશ જેવા શુભ પ્રસંગો ફરી શરૂ થાય છે. ઘણા લોકો આ દિવસે તુલસી વિવાહનું પણ આયોજન કરે છે. એવું કહેવાય છે કે જે કોઈ દેવઉઠી એકાદશી પર સાચા દિલથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમના જીવનમાં સમૃદ્ધિ, સુખ અને શાંતિ કાયમ રહે છે. અહીં આવો જાણીએ કે દેવઉઠી એકાદશી ક્યારે છે. દેવઉઠી એકાદશી તારીખ અને શુભ મુહૂર્ત. એકાદશી તિથિ શરૂ 1 નવેમ્બર 2025 શનિવાર સવારે 9 વાગે એકાદશી તિથિ સમાપ્ત 2 નવેમ્બર 2025 સવારે 7:30 વાગે દેવઉઠી એકાદશી. 1 નવેમ્બર 2025 શનિવાર. 2 નવેમ્બરના રોજ પારણા માટેનો સમય બપોરે 1:17થી 3:30 પીએમ. પારણા કરવાની તારીખે હરિવસરાનો સમાપ્ત થવાનો સમય 12:55 પીએમ. દેવઉઠી અગિયારસ પર પૂજા વિધિ. દેવઉઠી એકાદશી પૂજા વિધિ જાણી લઈએ. તો ચાલો મિત્રો, આજે આપણે દેવઉઠી અગિયારસના દિવસે સૂર્યોદય પહેલાં જાગી જાઓ, ઘર સાફ કરો, સ્નાન કરો, ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો, દરવાજા પર તોરણ બાંધો અને ભગવાન વિષ્ણુના ચરણ બનાવો. તુલસી અને પીપળાને જળ ચડાવો, પૂજા કરો અને દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ લો. શંખ, ઘંટડી વગેરે વગાડીને મંત્રનો જાપ કરતી વખતે ભગવાન વિષ્ણુને જગાડો. ભગવાન વિષ્ણુને શુદ્ધ જળ અને પંચામૃતથી અભિષેક કરો. અબીલ, ગુલાલ, ચંદન, અક્ષત, ફૂલ, તુલસી અને અન્ય પૂજા સામગ્રી ચઢાવો. ધૂપ દીપના દર્શન કરો. ફળો અને મીઠાઈઓ ચઢાવો. આરતી કરો અને પ્રસાદ વેચો. તો આ રીતે આપણે ભગવાન શ્રી વિષ્ણુને જગાડવાના અને તેની પૂજા કરવાની. જો તમે આ દિવસે તુલસી અને શાલિગ્રામના વિવાહ નથી કરાવી શકતા તો સામાન્ય રીતે તુલસીની પૂજા કરો. તુલસી નમાષ્ટકનો પાઠ કરો. તુલસી નમાષ્ટક એટલે કે તુલસીના 8 નામવાળા મંત્રનો જાપ કરો. આ તુલસીનો મંત્ર છે: વૃંદા વૃંદાની વિશ્વપૂજિતા વિશ્વપાવની પુષ્પસારા નંદનીય તુલસી કૃષ્ણ જીવની એત ભામાષ્ટક ચૈવ સ્ત્રોત નામાર્થ સંયુતમ ય પઠેતાચ સંપૂજ્ય શ્રોષમેઘ ફલતમ. ઘરના લોકો ભગવાનની સામાન્ય પૂજા સાથે ગરુડ ઘંટડી વગાડીને ભગવાનને જગાડે છે. ભગવાન વિષ્ણુના વૈકુંઠમાં પાછા ફરવાની ઉજવણી માટે દીવા પ્રગટાવવાની પરંપરા માનવામાં આવે છે. આ રીતે આપણે ભગવાન શ્રી વિષ્ણુને જગાડવાના અને આ રીતના તેમની પૂજા કરવામાં આવે છે. ત્યાર પછી આપણે અહીં વાર્તા સાંભળીશું. તો કઈ રીતના દેવ ઉઠી એકાદશીની વાર્તા છે વિગતવાર હું તમારા સાથે શેર કરીશ. વિડીયોમાં બન્યા રહેજો અને એક લાઈક જરૂરથી કરી દેજો. પ્રબોધિની એકાદશી વ્રત કથા. એક વખત બ્રહ્માજી બોલ્યા, હે મુને, પાપનાશન, પુણ્યવર્ધન, જ્ઞાનીઓને મોક્ષ આપનાર પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સાંભળો. જ્યાં સુધી કાર્તિક શુક્લ પ્રબોધિની એકાદશી આવી નથી ત્યાં સુધી ભાગીરથી ગંગા પૃથ્વીમાં ગર્જના કરે છે. જ્યાં સુધી પ્રબોધિની એકાદશી આવી નથી ત્યાં સુધી તીર્થ, સમુદ્ર અને અન્ય જળાશયો ગજરે છે. પ્રબોધિની એકાદશીના એકમાત્ર ઉપવાસથી સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ અને સત સત રાજ સૂર્ય યજ્ઞનું ફળ મળે છે. નારદજી બોલ્યા, હે પિતામહ, એક વખત ભોજન કરવાથી કેટલું પુણ્ય થાય છે? નક્ત ભોજન કરવાથી કેટલું ફળ પ્રાપ્ત થાય છે અને ઉપવાસ કરવાથી કેટલું ફળ મળે છે? અને સઘળું મને કહો. બ્રહ્માજી બોલ્યા, એક વખત ભોજન કરવાથી એક જન્મનું પાપ નષ્ટ થાય છે. નક્ત ભોજનથી બે જન્મનું પાપ નષ્ટ થાય છે અને ઉપવાસ કરવાથી 7 જન્મનું પાપ નષ્ટ થાય છે. ત્રિલોકમાં જે દુર્લભ હોય છે, અપાપ્ય હોય છે અને અદૃશ્ય હોય છે તે સઘળું અપાર્થિન પણ પ્રબોધિની એકાદશી આપે છે. મેરુ અને મદર પર્વત જેવડા ઉગ્ર પાપને પણ પ્રબોધિની એકાદશી એકમાત્ર ઉપવાસ કરવાથી બાળીને ભસ્મ કરે છે. હજારો પૂર્વજો જન્મોના સંચિત દુષ્કર્મોને પ્રબોધિની એકાદશીનું એક જાગરણ અગ્નિ જેમ રૂના ઢગલાને બાળે છે એમ બાળી નાખે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિધિવ્રત ઉપવાસ કરે છે અને શાસ્ત્રોમાં કહેલું ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોક્ત વિધિ જે મનુષ્ય એ દિવસે સ્વલ્પ પણ સુકૃત્ય કરે છે તેને મુનિશ્રેષ્ઠ મેરુ સમાન મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. હે નારદ, પરંતુ જે કોઈ વિધિહીન મેરુતુલ્ય સુકૃત્ય કરે છે એને અણુમાત્ર પણ ફળ મળતું નથી. જે મનુષ્ય હું પ્રબોધિની એકાદશીનું વ્રત કરીશ એવું મનોવૃત્તિ દ્વારા માત્ર ધ્યાન જ ધરે છે એમાં સેકન્ડો પૂર્વજન્મમાં કરેલા પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીની રાત્રિએ જાગરણ કરે છે એ થઈ ગયેલા અતીતના, ભવિષ્યના અને વર્તમાનના 10,000 કુળને શીઘ્ર વિષ્ણુ કુળમાં લઈ જાય છે અને તેના પિતૃઓ આનંદથી વૈકુંઠમાં નિવાસ કરે છે અને તેમના પૂર્વજન્મના દુષ્કર્મોમાંથી ઉદ્ભવેલા નારકીય દુઃખો પણ નષ્ટ થાય છે. હે મુને, પ્રબોધિની એકાદશીનું જાગરણ બ્રહ્મ હત્યાદિ ઘોર પાપોમાંથી પણ મુક્તિ આપે છે. અશ્વમેઘ આદિ યજ્ઞોથી વિપ્રોને પણ જે ફળ દુષ્પ્રાપ્ય હોય છે એ પ્રબોધિની એકાદશીનું જાગરણ કરવાથી અનાયાસે જ પ્રાપ્ત થઈ જાય છે. સર્વ તીર્થોમાં સ્નાન કરીને ગાય, સુવર્ણ અને ભૂમિનું દાન કરવાથી પણ જે ફળ પ્રાપ્ત થતું નથી એ માત્ર પ્રબોધિની એકાદશીના જાગરણથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય કાર્તિક શુક્લ એકાદશીએ પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે એ સુકૃતિ કહેવાય છે અને પોતાના કુળને પવિત્ર કરનાર ગણાય છે. જે મનુષ્ય સમ્યક રીતે પ્રબોધિની વ્રત કરે છે એના ઘરમાં ત્રિભુવનમાં સર્વ તીર્થો વસે છે. એટલે ભગવાન ચક્રપાણી વિષ્ણુને પ્રસન્ન કરવા અન્ય સર્વ કર્મો ત્યાગીને કાર્તિક શુક્લ એકાદશી રમ્યા પ્રબોધિની એકાદશીનું વ્રત કરવું. ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય અને ધર્મના તત્વને આપનારી આ પ્રબોધિની એકાદશીનું જે વ્રત કરે છે એ જ્ઞાની, યોગી, તપસ્વી અને જીતેન્દ્રિય કહેવાય છે. એ મોક્ષ પામે છે અને પ્રબોધિની એકાદશીના ઉપવાસથી એનો કદાપી ગર્ભવાસ થતો નથી.
પ્રબોધિની એકાદશીના જાગરણથી મનસા, વાચા અને કર્મણા પ્રાપ્ત થયેલા સર્વે પાપોને ભગવાન ગોવિંદ ક્ષય કરે છે. પ્રબોધિનીના દિવસે ભગવાન જનાર્દન વિષ્ણુને ઉદ્દેશીને કરેલા સ્નાન, દાન, જપ, હોમ અથવા અન્ય સત્કર્મો સર્વદા અક્ષય થાય છે અને સર્વ દિશાઓને વિભૂષિત કરતો વ્રતી વૈકુંઠમાં ગમન કરે છે. હે પુત્ર, શૈશવ, યૌવન કે વૃદ્ધાવસ્થામાં કરેલા સત સત જન્મના અલ્પ અને અથવા અધિક પાપ પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન હરિનું પૂજન કરવાથી નષ્ટ થાય છે. સૂર્ય અથવા ચંદ્ર ગ્રહણમાં કરેલા પુણ્યથી પણ હજાર ગણું પુણ્ય પ્રબોધિની એકાદશીનું જાગરણ કરવાથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરતો નથી તેના જન્મના આરંભથી કરેલા પુણ્ય પણ વ્રત વૃથા જાય છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુનું વ્રત કર્યા વગર સઘળો કાર્તિક માસ કાઢી નાખે છે એના જન્મો જન્મ પ્રાપ્ત થયેલા પુણ્યનું પણ ફળ પ્રાપ્ત થતું નથી. એટલે હે વિપ્રશ્રેષ્ઠ, સર્વ પ્રયત્નોથી દેવદેવેશ ભગવાન જનાર્દન વિષ્ણુ જેઓ સર્વ કામનાઓનું ફળ આપનાર છે એમની ઉપાસના અવશ્ય કરવી. જે મનુષ્ય ભગવાન વિષ્ણુ પરાયણ થઈ કાર્તિક માસના પરાન્નનો ત્યાગ કરે છે અને ચંદ્રાયણ વ્રતનું અવશ્ય ફળ મળે છે. હે મુને, કાર્તિક માસમાં કથાશાસ્ત્ર આદિના આલાપથી જેટલા ભગવાન મધુસૂદન વિષ્ણુ પ્રસન્ન થાય છે એટલા યજ્ઞો અને દાનથી પણ પ્રસન્ન થતા નથી. જેઓ કાર્તિક માસમાં ભેગા થઈને ભગવાન વિષ્ણુની કથા કરે છે અથવા શ્રવણ કરે છે અથવા શ્લોક કે અર્ધો શ્લોક પણ એનો સાંભળે છે એમને સત સત ગોદાનનું ફળ મળે છે. દ્રવ્યની ઈચ્છાથી અથવા કલ્યાણની ભાવનાથી જે મનુષ્ય હરિકથા કરે છે એના સત સત કુળનો ઉદ્ધાર કરે છે. જે મનુષ્ય નિયમિત ભગવાન વિષ્ણુની કથા શ્રવણ કરે છે અને એમાંય કાર્તિક માસમાં વિશેષ પ્રયત્નથી એ કથાનું શ્રવણ કરે છે એને સહસ્ત્ર ગોદાનનું ફળ પ્રાપ્ત થાય છે. હે નારદ, પ્રબોધિની એકાદશીના દિને જે મનુષ્ય ભગવાન હરિની કથા કરે છે અને સપ્તદીપવાળી પૃથ્વીના દાનનું ફળ મળે છે. જે મનુષ્ય ભગવાનની વિષ્ણુની દિવ્ય કથાનું શ્રવણ કરીને કથાવિદ વાંચનારની યથાશક્તિ પૂજા કરે છે એને સનાતન વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. બ્રહ્માજીના આવા વચન સાંભળી નારદજી બોલ્યા, હે સુરશ્રેષ્ઠ, હે બ્રહ્મન, આ પ્રબોધિની એકાદશીનું વ્રત વિધાન કહો જેના આચરણ માત્રથી યથેષ્ટ ફળ પ્રાપ્ત થાય છે.
બ્રહ્માજી બોલ્યા, હે દ્વિજશ્રેષ્ઠ, એકાદશીના દિવસે બ્રાહ્મ મુહૂર્તમાં જાગૃત થવું, દંતધાવન કરી નદી, તળાવ, કૂપ અથવા ઘરમાં સ્નાન કરવું અને નીચેનો મંત્ર ઉચ્ચારી સંકલ્પ કરવો. હે પુંડરીકાક્ષ, હું એકાદશીના દિવસે નિરાહાર રહીને બીજા દિવસે ભોજન કરીશ. હે અચ્યુત, આપ મારા શરણ થાવ. આમ નિયમ લેવો અને ભક્તિભાવથી ભગવાન નારાયણનું પૂજન કરી આનંદમય રીતે ઉપવાસ કરવો. રાત્રિએ ભગવાન વિષ્ણુના સાનિધ્યમાં રહી જાગરણ કરવું અને ભગવાન શ્રી કૃષ્ણની કથા શ્રવણ કરવી અને ગીત, નૃત્ય અને વાઘથી ઉત્સવ કરવો. કાર્તિક માસની પ્રબોધિની એકાદશીએ અસંખ્ય પુષ્પોથી, ફળોથી, કેસર, અગરુ અને કપૂરથી ભગવાન હરિની પૂજા કરવી. એ દિવસે ભક્તિભાવથી ભગવાન નારાયણને વિવિધ પ્રકારના મધુર ફળ અર્પણ કરવા. જરા પણ દ્રવ્યલોભ કરવો નહીં. શંખમાં જળ ભરીને ભગવાન નારાયણને અર્ઘ અર્પણ કરવો, કારણ કે સર્વ તીર્થોમાં દાન કરવાથી જેટલું પુણ્ય મળે છે એથી કરોડ ગણું પુણ્ય પ્રબોધિની એકાદશીએ ભગવાન નારાયણને અર્ઘ અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય અગસ્ત્ય પુષ્પોથી ભગવાન નારાયણનું પૂજન કરે છે તેની સર્વમાં ઇન્દ્ર પણ હાથ જોડીને ઊભો રહે છે અને એનાથી પ્રસન્ન થઈ વિષ્ણુ જેવા કાર્ય કરે છે. એવા તપ કરવાથી પણ કાર્યો થતા નથી. હે નારદ, કાર્તિક માસમાં ભક્તિભાવથી જે મનુષ્ય બિલ્વપત્રોથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એનો મોક્ષ થાય છે. જે મનુષ્ય ભગવાન જનાર્દનની પૂજા તુલસી દલથી અને પુષ્પોથી કરે છે એના 10,000 જન્મના પાપ ભગવાન વિષ્ણુ બાળી નાખે છે. જે મનુષ્ય કાર્તિક માસમાં પ્રત્યેક દિવસે તુલસીનું દર્શન કરે છે, સ્પર્શ, ધ્યાન, નમન, કીર્તન અને સ્તુતિ કરે છે અને રોપે છે, સિંચે છે અને નિત્ય પૂજન કરે છે, આમ નવધા પ્રકારે જેઓ તુલસીની ભક્તિ કરે છે તેઓ હજારો કરોડો વર્ષો સુધી વૈકુંઠમાં વાસ વસે છે. જેઓ તુલસીને રોપે છે અને તેની વૃદ્ધિ કરે છે તેઓના કુળમાં થઈ ગયેલા વિદ્યમાન અને ભવિષ્યમાં થનાર સર્વે મનુષ્યો 1000 કલ્પ સુધી વૈકુંઠમાં વસે છે. જે મનુષ્યો કદંબ પુષ્પોથી ભગવાન જનાર્દનની અર્ચના કરે છે તેઓ ભગવાન ચક્રપાણી વિષ્ણુની કૃપાથી યમલોકમાં જતા નથી. ભગવાન કેશવ કદંબના કુસુમોમાં દર્શન માત્રથી પ્રસન્ન થાય છે. પછી હે વિપ્ર, કદંબના પુષ્પોથી જ્યારે તેઓનું પૂજન થાય ત્યારે સર્વ કામપ્રદ તેઓ થાય.
એમાં આશ્ચર્ય શું છે? જે મનુષ્ય કાર્તિક માસમાં પાટલ પુષ્પોથી પરમ ભક્તિ ભાવથી ભગવાન ગરુડ ધ્વજ વિષ્ણુની પૂજા કરે છે તેઓ મોક્ષ પામે છે. જેઓ જગતપતિ ભગવાન વિષ્ણુનું બકુલ અને અશોક પુષ્પોથી અર્ચન કરે છે તેઓ યાદવચંદ્ર દિવાકરો સદા આનંદમાં રહે છે. તેઓ શ્વેત અને પિત્ત કરેણના પુષ્પોથી ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે, એમના પર તેઓ સદા પ્રસન્ન રહે છે. જે મનુષ્ય આમ્ર મંજરી ભગવાન વિષ્ણુને સમર્પિત કરે છે તેઓ મહાભાગી થાય છે અને કરોડો ગોદાનનું ફળ પામે છે. જેઓ યથા સમય દુર્વાથી ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે એમને સતગુણ ફળ પ્રાપ્ત થાય છે. જેઓ સદા સુખપ્રદ ભગવાન વિષ્ણુની પૂજા સમીપત્રોથી કરે છે તેઓ મહાઘોર યમનો માર્ગ તરી જાય છે. વર્ષાકાલમાં જે મનુષ્ય ચંપક પુષ્પોથી ભગવાન વિષ્ણુની અર્ચના કરે છે એમનો આ સંસારમાં પુનર્જન્મ થતો નથી. જે મનુષ્ય ભગવાન જનાર્દનને સુવર્ણ કેતકી પુષ્પો અર્પણ કરે છે એમના કોટી જન્મના અર્જિત પાપ ભગવાન જનાર્દન દગ્ધ કરી નાખે છે. જે મનુષ્ય કુકુમ જેવા અરુણ વર્ણના સુગંધિત કમલ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે એમનો પવિત્ર શ્વેત દ્વીપમાં વાસ થાય છે. આમ ભોગ અને મોક્ષ આપનાર ભગવાન કેશવ વિષ્ણુની રાત્રે પૂજા કરવી, પ્રાતઃકાળે નદીમાં સ્નાન કરી પૂર્વ ધર્મક્રિયાઓ પૂર્ણ કરી ભગવાન નારાયણનું સ્મરણ કરતા ઘરે આવવું અને વિધિપૂર્વક ભગવાન નારાયણનું પૂજન કરવું. સ્થિર બુદ્ધિ રાખી વ્રતની પરિપૂર્ણતા માટે વ્રતીએ બ્રાહ્મણોને ભોજન કરાવવું. ભક્તિભાવથી મધુર વચનોથી એમની ક્ષમા માંગવી. ભગવાન ચક્રપાણી વિષ્ણુને પ્રસન્ન કરવા પછી ગુરુની પૂજા કરવી, એમને ભોજન કરાવી વસ્ત્રદાન આદિ અર્પી દક્ષિણા સહિત ગોદાન આપવું. બ્રાહ્મણોને ભૂયસી દક્ષિણા આપવી. પછી પોતે લીધેલા નિયમોનું બ્રાહ્મણો સમક્ષ નિવેદન કરી એમને વિધિ સહિત છોડવા અને બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી.
જે મનુષ્ય નક્ત ભોજનનો નિયમ લીધો હોય એણે શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવું. જે મનુષ્ય અયાચક રહેવાનો નિયમ લીધો એણે સુવર્ણ સહિત બળદનું દાન કરવું. જે મનુષ્ય નિરામિષ રહેવાનો નિર્ણય લીધો હોય એણે દક્ષિણ સહિત ગોદાન કરવું. જેણે ધાત્રી સ્નાન, આમળાના સ્નાનનો નિયમ લીધો હોય એણે દહીં અને મધનું દાન કરવું. જે મનુષ્ય જે ફલ ન ખાવાનો નિયમ લીધો હોય એણે એ ફલનું દાન કરવું. જેણે તેલનો નિયમ લીધો હોય એણે ઘીનું દાન કરવું. જેણે ઘીનો નિયમ લીધો હોય એણે દૂધનું દાન કરવું. જેણે અનાજનો નિયમ લીધો હોય એણે સાલના ચોખામાં દાનમાં આપવા. જેણે ભૂમિ પર શયનનો નિયમ લીધો હોય એણે ગાદલાવાળી શૈયાનું દાન કરવું. જેણે
પત્રાવલીમાં ભોજન કરવાનો નિયમ લીધો હોય એણે ઘીથી ભરેલા પાત્રનું દાન કરવું. જેણે મૌન રહેવાનો નિયમ લીધો હોય એણે તલ અને સુવર્ણ સહિત ઘંટાનું દાન કરવું. જેણે કેશ ધારણનો નિયમ લીધો હોય એણે દર્પણ દાનમાં આપવું. જેણે ઉપાનહ ન પહેરવાનો નિયમ લીધો હોય એણે ઉપાનહનું દાન કરવું. જેણે લવણના ત્યાગનો નિયમ લીધો હોય એણે સકરાનું દાન કરવું. જે મનુષ્ય નિત્ય ભગવાન વિષ્ણુના અથવા અન્ય દેવના મંદિરમાં દીપ અર્પણ કરવાનો નિયમ લીધો હોય એણે ત્રાંબાના અથવા સુવર્ણના કોડિયામાં દીપ પ્રગટાવી વિષ્ણુ ભક્ત બ્રાહ્મણને વ્રતની પરિપૂર્તિ માટે એ દાનમાં આપવો. જેણે અકાંતરે ઉપવાસનો નિયમ લીધો હોય એણે વસ્ત્રથી વીંટેલા સર્વ અલંકારોથી વિભૂષિત સુવર્ણ સહિત અષ્ટકુંભનું દાન કરવું. ઉપર પ્રમાણે દાન કરવાની શક્તિ ન હોય તો બ્રાહ્મણનું વચન લેવું, કારણ કે દ્વિજ વચનની વ્રતની સંપૂર્ણ સિદ્ધિ અર્પનારું છે. પછી બ્રાહ્મણોને નમસ્કાર કરી એમને વિદાય આપી પછી સ્વયં ભોજન કરી ચાતુર્માસના નિયમની સમાપ્તિ કરવી. હે યુધિષ્ઠિર, જે મનુષ્ય આ પ્રમાણે વ્રત કરે છે એને અત્યંત ફળ પ્રાપ્ત થાય છે અને અંતે એ વૈકુંઠમાં જાય છે. આ પ્રમાણે જે મનુષ્ય વિઘ્નરહિત ચાતુર્માસ વ્રત સમાપ્ત કરે છે એ કૃતકૃત્ય થાય છે અને એનો પૂર્વજન્મ થતો નથી. આ વિધિથી વ્રત પરિપૂર્ણ થાય છે. જે મનુષ્યનો વ્રત ભંગ થાય છે એ અંધ કે કુષ્ઠરોગી તરીકે જન્મે છે. હે યુધિષ્ઠિર, તમે જે પૂછ્યું તે સઘળું મેં કહ્યું. આ કથાના પઠન અને શ્રવણથી ગોદાનનું ફળ મળે છે. આમ સ્કંદ પુરાણમાં વર્ણવેલું પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થયું. તો આજની આ કથા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લેશું. જય શ્રી કૃષ્ણ.